ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી દેવામાં આવી છે, જેમાં સાત તબક્કામાં મતદાન યોજાવાનું છે અને ચૂંટણીની તારીખ જાહેર થતાની સાથે જ આચાર સંહિતા અમલી બનતા જ મોટી રોકડ રકમની અને કિંમતી ચીજવસ્તુઓની હેરફેર પર બ્રેક લાગી ગઈ છે. ત્યારે રોકડ લેવડ દેવડ પર રોક લાગતા તેને સૌથી મોટી અસર રાજકોટના સોની બજાર પર પડશે. ત્યારે આંગણિયા પેઢી અને સોની બજારમાં પોલીસે ચેકિંગ કર્યું હતું અને આચાર સંહિતાને લઈને સોની બજારના વેપારીઓમાં ચિંતાનો માહોલ સર્જાણો હતો. તો ચાલો જોઈએ અમારો વિશેષ અહેવાલ. આચાર સંહિતાના કારણે IT વિભાગ ચૂંટણી સ્કોડની નાણાંની હેરાફેરી પર બાજ નજર. મોટી રોકડ રકમની અને કિંમતી ચીજવસ્તુઓની હેરફેર પર બ્રેક. સોની બજારમાં દરરોજ ત્રીસથી ચાલીસ કરોડના આર્થિક વ્યવહારોનો થશે અસર. આચાર સંહિતા દરમિયાન માત્ર વીસ ટકાનો વેપાર, એંશી ટકાના વેપાર પર કાપ. લોકસભાની ચૂંટણી આવતાની સાથે જ આંગણિયા પેઢી અને સોની બજારના વેપારીને કરોડો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. આચાર સંહિતાના કારણે IT વિભાગ ચૂંટણી સ્કોડની નાણાંની હેરાફેરી પર બાજ નજર રાખવામાં આવી છે. આચાર સંહિતા અમલી બનતા જ મોટી રોકડ રકમની અને કિંમતી ચીજવસ્તુઓની હેરફેર પર બ્રેક લાગી ગઈ છે. ત્યારે આવો જાણીએ રાજકોટના વેપારીઓની પ્રતિક્રિયા.
લોકસભાની ચૂંટણીના રણશીંગા ફૂંકાઈ ગયા છે ત્યારે આચારસંહિતા, આદર્શ આચારસંહિતા છે તેનું અમલવારી કરવામાં આવી રહી છે. વહીવટી તંત્ર દ્વારા છે તે બેનરો ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે બીજી તરફ છે તે રોકડ વ્યવહાર ઉપર છે તે IT વિભાગ અને સાથે જ છે ચૂંટણી સ્કોડની છે તે નજર જોવા મળી રહી છે. ત્યારે રાજકોટની જે સોની બજાર કહી શકાય કે જેમાં લાખો અને કરોડો રૂપિયાના વ્યવહાર થતા હોય છે, તેને લઈને છે તે વેપારીઓમાં છે તે મોટા પ્રમાણમાં નુકસાન થવાની છે તે હાલ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આપણી સાથે સોની બજારના વેપારીઓ છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરી મયુરભાઈ, એ આદર્શ આચારસંહિતા લાગે છે, સોની બજારના વેપારીઓને કેવા પ્રમાણમાં નુકસાન થવા પામશે?
જી, લોકસભાની ચૂંટણીનો જ્યારે અત્યારે પર્વ છે, આપણે કહી શકીએ કે દરેક નાગરિકો માટે, ભારતના નાગરિકો માટે એક ઉત્સાહનો પર્વ કહી શકાય અને લોકસભાની ચૂંટણીમાં દરેક નાગરિકોએ મતદાન ફરજિયાત કરવું જોઈએ. જે તે એમને મનપસંદીદા ઉમેદવારને મત ચોક્કસ આપવો જોઈએ અને આ લોકસભાની ચૂંટણીમાં આપણે તમામ રીતે સહભાગી, ભારત દેશના નાગરિક તરીકે તમામ રીતે સહભાગી થવું જોઈએ. સાથોસાથ કે અમારી જેમ્સ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રીમાંથી હું આવું છું ત્યારે કે અમારી જેમ્સ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રીમાં આચારસંહિતા દરમિયાન અમારા વેપાર ધંધાને કોઈ પણ બી જાતનું નુકસાન ન થાય, કોઈ પણ બી કારીગર વેપારીનો આર્થિક કે માલની લેતી દેતીના વ્યવહારો અટકે નહીં, તે સંદર્ભે અમે કાલે અહીં ચૂંટણી શાખામાં પણ રજૂઆત કરેલ છે કે અમને યોગ્ય માર્ગદર્શન આપો કે અમારા કારીગર વેપારીઓને કયા કયા પ્રકારના જરૂરી દસ્તાવેજો સાથે રાખી, જેથી કરીને કોઈ પણ બી માલની સીઝિંગ કે અન્ય કોઈ હેરાનગતિની પ્રક્રિયા ન થાય અને એ પ્રક્રિયાની જાણ કે કયા કયા જરૂરી દસ્તાવેજો સાથે રાખવા તેમની જાણ પણ જે તે અધિકારી ચેકપોસ્ટ ઉપર કે ચેકિંગ કરતા હોય તેમને પણ જાણ કરે, આવી અમે રજૂઆત કરેલ છે.
જે વાત કરવામાં આવે વેપારીઓને છે તે મોટા પ્રમાણમાં નુકસાન થવા પામશે. ખાસ કરીને આપણી સાથે અન્ય સોનીના વેપારી છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને આ નેવું દિવસ કે પિસ્તાલીસ દિવસની જે આચારસંહિતા લાગે છે, વેપારીઓને કેવા પ્રમાણમાં નુકસાન જોવા મળશે?
એકચ્યુઅલી તો આના અંદર જ્યાં સુધી નુકસાનીની વાત છે, બટ નેચરલ છે કે જ્યારે આપણો વ્યવહાર એક માનસિક આપણે એમ સમજીએ કે ટેન્શનમાં આવી જાય કે આપણે કંઈ કામ કરવા માટે નીકળ્યા છીએ, બધા કાગળિયા સાથે છે, બધા પુરાવા સાથે છે, કોઈ જાતની બીજી પ્રોબ્લેમ નથી, છતાંય આપણને ક્યાંય કનડગત થશે તો એક આવી માનસિકતા રીતે અત્યારે સોની બજારના માણસો અને વેપારીઓ અંદર આવી જતા હોય છે. બાકી થોડુંક વહીવટી તંત્રને જે છે, જે ફિલ્ડનો જે સ્ટાફ છે, જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે કે બીજા કોઈ ડિપાર્ટમેન્ટવાળા જે હોય, એમને બી પ્રોપર એજ્યુકેટ કરવા જોઈએ, જેથી જે સાચી વ્યક્તિ છે, સાચી વેપારી છે કે સાચી કારીગર છે, એને કોઈ બી જાતની કણકટ ન થાય, જેનાથી એ ખુલ્લે મનથી અને પોતાનો પૂર્વ પોતાનું વ્યવસ્થિત રીતે જે કાર્ય કરવા માગતો હોય કાર્ય કરી શકે ને કોઈ જાતની એને ચિંતા ઉચાટ હોવી ન જોઈએ. હકીકતમાં તો આજે ચૂંટણી છે, આપણા હિન્દુસ્તાન માટે એક નવો અધ્યાય લખીને આવવાની હોય છે, એટલે આપણને બધાને ઉત્સાહ તો હોય છે, પણ સાથે સાથે વેપારને જે અસર પડે છે એ ચિંતાનો વિષય તો થોડોક થાય જ છે. એમાં મેઇન વસ્તુ તો એક એ છે કે શું વ્યવહારિક રીતે અમારે બધા કાગળિયા અમારા પાસે રાખવા જોઈએ, જેનાથી સામે જે તંત્ર ચેકિંગમાં હોય એ કાગળિયાની જાણકારી એમને બી હોવી જોઈએ કે આ આ કાગળિયા, આ ડોક્યુમેન્ટ્સ આમના પાસે છે, તો એ વ્યવસ્થિત કહેવાય, એટલે એને કણગત ન થવી જોઈએ. સેકન્ડલી, આપણે જ્યારે ચેકિંગ માલની કરવામાં આવે છે તો એ ઓપનમાં કરવા આવે કરવામાં આવે છે. બધા વ્યક્તિઓ જે છે એ સારી વ્યક્તિ ન હોય, એવા સર્કમસ્ટાન્સીસમાં એવું બી થઈ શકે કે કોઈ અનવોન્ટેડ પર્સન, અનવોન્ટેડ વ્યક્તિ જે છે આનો દુરુપયોગ કરીને એને ક્યાંય લૂંટફાટની બી ઘટના બને, તો આ વસ્તુ બી થોડુંક ધ્યાનમાં રાખીએ કે એને સુરક્ષિત સત્તા સ્થાને લઈને પછી એની ચેકિંગ કરે તો વાંધો નથી, કાગળિયા હોય તો કોઈ સવાલ જ નથી. ધન્યવાદ.
ઘણીવાર એવું થતું હોય છે, કાગળિયા હોવા છતાં માલ સીલ કરવામાં આવે છે, તો વેપારીઓમાં કંઈક ને કંઈક ચિંતા જોવા મળતી હોય છે, કારણ કે માલ પછી છોડાવવું અઘરું બની જતું હોય.
સવાલ એકવાર જ્યારે પ્રોસેસમાં વસ્તુ વહી જાય ને તો સરકારી તંત્રના અંદર એને જેટલા બી જે એના કાયદા કાનૂન છે એ બધો પોતાનો એક ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસ છે. એવું બી બન્યું છે કે ગયા ધારાસભાની ચૂંટણીના ટાઈમે જેનો માલ સીઝ કરાયો હતો, કાગળિયા બધા હતા, છતાંય હજી સુધી માલ છોડવામાં આવ્યો નથી. તો ચિંતાનો વિષય તો બહુ મોટો જ છે અને અમારે વેપારના અંદર આ બહુ મોટા મોટો ચિંતાનો વિષય થઈને અમારા કામ ધંધા પર બહુ મોટી અસર કરી રહી છે.
જી, ચોક્કસપણે વાત કરવામાં આવે તો હાલ જે લોકસભાની ચૂંટણીને લઈને છે તે આચારસંહિતા લાગી છે. આચારસંહિતાને લઈને છે તે રાજકોટના જે સોની બજારના વેપારીઓ છે, કારણ કે સૌરાષ્ટ્રનું સોની સોની બજાર માટે છે તે હબ કહી શકાય, તે બજારમાં છે તે હાલ ચિંતાનો માહોલ સર્જાયો છે, કારણ કે જે સોની બજારના વેપારીઓને આચારસંહિતા લાગવાના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. સાથે જ તે વહીવટી તંત્ર દ્વારા છે તે અપૂરતી માહિતીના કારણે છે તે કંઈકના કંઈક પોતાનો માલ સીલ થયા બાદ છે તે તેને છોડાવવા માટેની જે લાંબી જે પ્રોસેસ છે તેને લઈને છે તે ચિંતા સર્જાઈ છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.